કલ્પના કરો, જીવનમાં દરરોજ માત્ર પાંચ મિનિટ માટે આંખ બંધ કરો અને માત્ર ભગવાનનુનામ લો. ન મંત્ર, ન ભજન, માત્ર શાંતિથી નામ સ્મરણ. શું તમારા જીવનમાં કંઈ બદલાશે? એક એવો સંત હતો જેને માત્ર પાંચ મિનિટની ભક્તિએ આખું બ્રહ્માંડ તેના પગે ઝુકાવ્યું. એક એવી ઘટના બની કે પાપીએ પણ મોક્ષ પામ્યો. આજે હું તમારી સાથે એવી સત્ય ઘટના કહેવા જઈ રહ્યો છું જેને અંતે તમે પોતે પણ ઈચ્છશો કે આજથી રોજ ભગવાનનુનામ લેવું શરૂ કરો. મિત્રો, આવો જ એક પ્રસંગ છે જેમાં અંતમાં એવું કંઈ બને છે જે સાંભળીને તમે ચોંકી જશો. તો ચાલો આ દિવ્ય યાત્રા તરફ આગળ વધીએ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમે ભગવાન શ્રી હરિના સાચા ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખો. તો ચાલો શરૂઆત કરીએ.
પ્રાચીન સમયની વાત છે. કોઈ નગરમાં એક અર્જુન નામનો યુવાન રહેતો હતો. તે ખૂબ જ મહેનતુ અને ધ્યેયલક્ષી હતો, પણ તેના જીવનમાં એક મોટો અભાવ હતો. તેને ક્યારેય શાંતિ મળતી નહોતી. તે હંમેશા ચિંતિત રહેતો. ભવિષ્યની ચિંતા, કામની ચિંતા, સંબંધોની ચિંતા, આ બધું તેને અંદરથી ખાઈ રહ્યું હતું. એક દિવસ તે તેના ગામના એક વૃદ્ધ સંત પાસે ગયો. સંત ખૂબ જ જ્ઞાની અને શાંત સ્વભાવના હતા. અર્જુને તેમને પોતાની સમસ્યા કહી. મહારાજ, હું ખૂબ જ પરેશાન છું. મને ક્યારેય શાંતિ મળતી નથી. હું શું કરું? સંતે સ્મિત કર્યું અને કહ્યું, બેટા, તારી સમસ્યાનો ઉકેલ ખૂબ જ સરળ છે. તું રોજ પાંચ મિનિટ ભગવાનનું નામ લે. અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. ફક્ત પાંચ મિનિટ, એટલું જ? તેનાથી શું થશે? સંતે કહ્યું, વિશ્વાસ રાખ અને જો, તને ચોક્કસપણે ફરક દેખાશે. અર્જુન સંશયમાં હતો, પણ તેણે સંતની વાત માની લીધી. બીજા દિવસથી તેણે રોજ સવારે પાંચ મિનિટ ભગવાનનું નામ લેવાનું શરૂ કર્યું. પહેલા તો તેને ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી પડી. તેનું મન આમતેમ ભટકતું રહ્યું, પણ તેણે હિંમત ન હારી. ધીમે ધીમે તેને ભગવાનના નામમાં ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કર્યો. શરૂઆતમાં તેને કોઈ ખાસ ફરક ન લાગ્યો. તેને લાગતું કે આ બધું નકામું છે, પણ તેણે સંતની વાત યાદ રાખી, વિશ્વાસ રાખ, અને તેણે પોતાનો નિયમ ચાલુ રાખ્યો. એક અઠવાડિયા પછી તેને થોડો ફેરફાર લાગ્યો. તેની ચિંતામાં થોડો ઘટાડો થયો હતો. તેને થોડી શાંતિનો અનુભવ થયો. આશ્ચર્યજનક રીતે તેને લાગ્યું કે તેના કાર્યોમાં પણ સુધારો થઈ રહ્યો છે.
તેનું મન વધુ શાંત અને એકાગ્ર બન્યું. તે વધુ સારા નિર્ણયો લઈ શકતો હતો. સમય જતા પાંચ મિનિટ ભગવાનના નામનો જાપ કરવો તેના માટે એક આનંદદાયક અનુભવ બની ગયો. તેને તે સમયની રાહ જોતો. તે પાંચ મિનિટ તેના દિવસનો સૌથી શાંતિપૂર્ણ ભાગ હતો. તેને લાગતું કે કોઈ દૈવી શક્તિ તેને ટેકો આપી રહી છે. તેના જીવનમાં ચમત્કારિક પરિવર્તનો આવવા લાગ્યા. તેની આર્થિક સ્થિતિ સુધરી, તેના સંબંધો મજબૂત બન્યા, તેને નોકરીમાં પ્રમોશન મળ્યું, તેને આત્મવિશ્વાસ વધ્યો અને તે ખુશ રહેવા લાગ્યો. આ બધું ફક્ત પાંચ મિનિટ ભગવાનનું નામ લેવાના કારણે થયું હતું. અર્જુને પોતાના અનુભવો અન્ય લોકો સાથે શેર કરવાનું શરૂ કર્યું. ઘણા લોકોએ તેની વાત માની અને પોતાના જીવનમાં ભગવાનના નામનું મહત્વ સમજ્યા. ધીમે ધીમે આખા ગામમાં એક સકારાત્મક ઉર્જા ફેલાઈ ગઈ. લોકો વધુ શાંતિપૂર્ણ અને સુખી બન્યા. અર્જુન હવે ફક્ત એક યુવાન નહોતો, તે એક પ્રેરણાદાયક વ્યક્તિ બની ગયો હતો. તેણે સાબિત કર્યું કે નાનામાં નાની ક્રિયા પણ કેટલું મોટું પરિવર્તન લાવી શકે છે. તેને સમજાયું કે ભગવાનનું નામ લેવું એ ફક્ત એક ધાર્મિક વિધિ નથી, પણ તે એક આધ્યાત્મિક સાધના છે જે મનને શાંતિ આપે છે, આત્માને શુદ્ધ કરે છે અને જીવનમાં સકારાત્મકતા લાવે છે. તેણે જોયું કે જ્યારે આપણે ભગવાન સાથે જોડાવાનો પ્રયાસ કરીએ છીએ, ત્યારે ભગવાન પણ આપણને ટેકો આપે છે, આપણને શક્તિ આપે છે અને આપણા જીવનને પ્રકાશિત કરે છે. અંતે અર્જુન એક સુખી અને સંતોષી માણસ બન્યો. તેને જીવનનો સાચો અર્થ સમજાયો. તેને સમજાયું કે શાંતિ અને સુખ બહારથી નહીં પણ અંદરથી આવે છે, અને આંતરિક શાંતિ પ્રાપ્ત કરવાનો સૌથી સરળ રસ્તો છે રોજ ભગવાનનું નામ લેવું, માત્ર પાંચ મિનિટ. તે પાંચ મિનિટ તેના જીવનનો આધાર બની ગઈ હતી. એક નાનકડું બીજ, જેમાંથી એક વિશાળ વૃક્ષ બન્યું, જેણે ઘણા લોકોને છાંયડો આપ્યો. તે ફક્ત એક વાર્તા નહોતી, તે એક સત્ય હતું, એક અનુભવ હતો જેણે અર્જુનના જીવનને સંપૂર્ણપણે બદલી નાખ્યું હતું અને તેને એક નવી દિશા આપી હતી. તેણે શીખવ્યું કે શ્રદ્ધા, ધીરજ અને નિયમિતતા એ કોઈપણ સાધનાના મૂળભૂત સ્તંભ છે, અને જ્યારે આ સ્તંભો મજબૂત હોય છે, ત્યારે જીવનમાં કોઈપણ મુશ્કેલીનો સામનો કરી શકાય છે. તે હવે જાણતો હતો કે ભગવાન હંમેશા તેની સાથે છે, ફક્ત તેને યાદ કરવાની જરૂર છે, અને તે યાદ કરવાનું કાર્ય પાંચ મિનિટના નામજાપ દ્વારા તેના જીવનને એક નવો અર્થ આપ્યો હતો. તેને જીવનમાં ક્યારેય નિરાશા નહોતી થતી, કારણ કે તેને ખબર હતી કે દરેક મુશ્કેલીમાં ભગવાન તેની સાથે છે.
તેનું મન શાંત અને સ્થિર રહેતું. ભલે ગમે તેટલી સમસ્યાઓ આવે, તે હંમેશા હસતો રહેતો. તેની આંખોમાં એક અનોખી ચમક હતી, જે તેની આંતરિક શાંતિનું પ્રતીક હતી. તેણે સમાજમાં પણ ખૂબ યોગદાન આપ્યું. લોકો તેને આદર આપતા અને તેની પાસેથી પ્રેરણા લેતા. તેણે સાબિત કર્યું કે આધ્યાત્મિકતા ફક્ત મંદિરો કે ધાર્મિક વિધિઓ પૂરતી સીમિત નથી, પરંતુ તે જીવનનો એક ભાગ છે, જેને રોજ અપનાવી શકાય છે અને તેનાથી જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવી શકાય છે. આમ અર્જુનની વાર્તા એક જીવંત ઉદાહરણ બની ગઈ કે કેવી રીતે પાંચ મિનિટનું ભગવાનનું નામ પણ કોઈના જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે, તેને એક નવો દ્રષ્ટિકોણ આપી શકે છે અને તેને સાચી શાંતિ અને સુખનો માર્ગ બતાવી શકે છે. તે હવે એક સુખી, શાંતિપૂર્ણ અને સંતોષી જીવન જીવી રહ્યો હતો અને આ બધું ફક્ત પાંચ મિનિટના નામજાપના કારણે શક્ય બન્યું હતું. તેણે શીખવ્યું કે ભગવાનનુનામ એ એક શક્તિશાળી સાધન છે, જેનો ઉપયોગ કરીને આપણે આપણા જીવનને ઉજ્જવળ બનાવી શકીએ છીએ. તે કોઈ જાદુ નથી, પરંતુ એક નિયમિત અભ્યાસ છે જે ધીમે ધીમે આપણને આંતરિક શાંતિ અને દૈવી જોડાણ તરફ દોરી જાય છે. આ વાર્તા એ યાદ અપાવે છે કે આધ્યાત્મિકતા કોઈ બોજ નથી, પરંતુ એક આનંદ છે, એક આશીર્વાદ છે, જે આપણા જીવનને સમૃદ્ધ બનાવે છે અને આપણને સાચા અર્થમાં જીવતા શીખવે છે. અર્જુને આખરે તે શાંતિ પ્રાપ્ત કરી લીધી હતી જેની તેને આટલા સમયથી તલાશ હતી, અને તે પાંચ મિનિટના નામજાપથી તેને મળી. તે પાંચ મિનિટ તેના જીવનનો સુવર્ણ સમય બની ગઈ, જેણે તેને સંતોષ અને આનંદ આપ્યો. તે પાંચ મિનિટ એક નાનકડી શરૂઆત, જેણે એક મહાન પરિવર્તન આણ્યું. એક એવી વાર્તા જે દરેકને પ્રેરણા આપે છે કે વિશ્વાસ રાખો, નિયમિત બનો અને પરિણામો ચોક્કસ મળશે. પછી ભલે તે નાની શરૂઆત કેમ ન હોય, તે જીવન બદલી શકે છે. અને અર્જુને તે સાબિત કરી બતાવ્યું. આ તેની શ્રદ્ધા અને દ્રઢ નિશ્ચયની જીત હતી, એક એવી જીત જેણે તેના જીવનને સાર્થક બનાવ્યું અને બીજા માટે પ્રેરણા સ્ત્રોત બન્યું. એક એવી પ્રેરણા જે આજે પણ લાખો લોકોને ભગવાનનું નામ લેવા અને શાંતિ પ્રાપ્ત કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આ વાર્તા એક સત્ય છે, એક અનુભવ છે, જે સાબિત કરે છે કે આધ્યાત્મિક શક્તિ કેટલી પ્રબળ હોય છે અને તે આપણા જીવનમાં કેટલું પરિવર્તન લાવી શકે છે. ફક્ત પાંચ મિનિટ અને આખી દુનિયા બદલાઈ શકે છે. આવી જ એક બીજી જ્ઞાનવર્ધક વાર્તા એક નાનકડા શાંતિપૂર્ણ ગામમાં એક સાધારણ માણસ રહેતો હતો, જેનું નામ હતું વિજય. વિજય એક ખેડૂત હતો, જે સવારે વહેલો ઉઠીને ખેતરમાં કામ કરતો અને સાંજે થાકીને ઘરે પાછો ફરતો. તેનું જીવન સાદું હતું, પણ તેના હૃદયમાં એક અજાણી ખાલીપો હતો, જે તેને રાત્રે ઊંઘવા દેતો નહોતો. એક દિવસ ગામના મંદિરમાં એક સાધુ આવ્યા, જેમનું નામ હતું સ્વામી નિર્મલાનંદ. સ્વામીજીની આંખોમાં એક અજાયબ શાંતિ હતી અને તેમના ચહેરા પર હંમેશા એક હળવું હાસ્ય રમતું. ગામના લોકો તેમની પાસે આશીર્વાદ લેવા આવતા અને વિજય પણ એક દિવસ નમ્રતાથી તેમની પાસે ગયો. તેણે સ્વામીજીને પૂછ્યું, સ્વામીજી, મારું જીવન ખૂબ સાદું છે, પણ મને શાંતિ નથી મળતી. હું રાત્રે ઊંઘી શકતો નથી. મારા મનમાં હંમેશા ચિંતાઓ ઘેરાયેલી રહે છે. આનો ઉપાય શું છે? સ્વામીજીએ વિજયની આંખોમાં જોયું અને શાંત સ્વરે કહ્યું, વિજય, દરરોજ માત્ર પાંચ મિનિટ ભગવાનનું નામ લે, નિષ્ઠાથી, શ્રદ્ધાથી, અને જો એક મહિનામાં તને શાંતિ ન મળે તો પાછો મારી પાસે આવજે. વિજયને આ વાત સરળ લાગી, પણ તેના મનમાં શંકા હતી. તેને લાગ્યું કે આટલી નાની વાતથી શું ફેર પડવાનો, પણ તેણે સ્વામીજીની વાત માનવાનું નક્કી કર્યું. બીજા દિવસથી વિજય સવારે ખેતરે જતા પહેલા પોતાના ઘરના નાનકડા મંદિરમાં બેસીને પાંચ મિનિટ ભગવાન રામનું નામ લેવાનું શરૂ કર્યું. રામ, રામ, રામ એવું તે ધીમે ધીમે બોલતો અને તેનું ધ્યાન ફક્ત ભગવાનના નામ પર કેન્દ્રિત કરતો. શરૂઆતના દિવસોમાં તેનું મન ભટકતું. ખેતરની ચિંતા, ઘરની જવાબદારીઓ અને ગામની બીજી વાતો તેને ખેંચતી, પણ તેણે હિંમત ન હારી. દરરોજ પાંચ મિનિટ નિયમિત રીતે તે ભગવાનનું નામ લેતો. એક અઠવાડિયું પસાર થયું અને વિજયને લાગ્યું કે તેના મનમાં થોડી શાંતિ આવી રહી છે. તેની ઊંઘમાં થોડો સુધારો થયો અને ચિંતાઓ હવે તેને ઓછી ત્રાસ આપતી. તેને આશ્ચર્ય થયું, પણ તે ચૂપચાપ આ પ્રયોગ ચાલુ રાખવા લાગ્યો. એક દિવસ ગામમાં ભારે વરસાદ આવ્યો અને વિજયના ખેતરમાં પાણી ભરાઈ ગયું. તેનું આખું પાક બરબાદ થવાની ધારણા હતી. ગામના બીજા ખેડૂતો ચિંતામાં ડૂબી ગયા, પણ વિજયે પોતાની આદત ન છોડી. તે સવારે ઉઠ્યો અને શાંતિથી પાંચ મિનિટ ભગવાનનું નામ લીધું. રામ, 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 અને તેના હૃદયમાં એક અજાણી શાંતિનો અનુભવ થયો. તેને લાગ્યું કે આ નુકસાન તેના હાથમાં નથી અને ભગવાન જે કરશે તે બરાબર જ કરશે. આ શ્રદ્ધાએ તેને ચિંતામાંથી મુક્ત કર્યો અને તે ખેતરમાં ગયો. ત્યાં તેણે જોયું કે પાણી ખેતરમાંથી નીકળી ગયું હતું અને તેનું પાક સુરક્ષિત હતું. આ ઘટનાએ તેની શ્રદ્ધા વધારી. ગામના લોકોને આ વાતની ખબર પડી અને તેઓ વિજયને પૂછવા લાગ્યા, વિજય, તું આટલી મુશ્કેલીમાં પણ શાંત કેવી રીતે રહે છે? વિજયે હસીને કહ્યું, બસ દરરોજ પાંચ મિનિટ ભગવાનનું નામ લઉં છું, એટલે મારું મન શાંત રહે છે. આ વાત ગામમાં ફેલાઈ અને ઘણા લોકોએ વિજયની જેમ નામ જપવાનું શરૂ કર્યું. એક મહિનો પૂરો થયો અને વિજય પાછો સ્વામીજી પાસે ગયો. તેણે નમ્રતાથી કહ્યું, સ્વામીજી, તમે કહ્યું તેમ મેં દરરોજ પાંચ મિનિટ ભગવાનનું નામ લીધું અને મારું જીવન બદલાઈ ગયું. મારું મન હવે શાંત છે, ઊંઘ સારી આવે છે અને ચિંતાઓ મને હવે ઓછી ડરાવે છે. સ્વામીજીએ હસીને કહ્યું, વિજય, ભગવાનનુનામ એક શક્તિ છે જે તારા મનને શુદ્ધ કરે છે, તને શાંતિ આપે છે અને તારી શ્રદ્ધાને મજબૂત કરે છે. આ નાની આદત તને હંમેશા મદદ કરશે. વિજયે આ વાતને હૃદયમાં ઉતારી લીધી અને તેણે આખી જિંદગી આ આદત ચાલુ રાખી. ગામમાં એક નવો ઉત્સાહ આવ્યો. લોકો એકબીજાને પ્રેરણા આપવા લાગ્યા અને શાંતિપુર ખરેખર શાંતિનું સ્થળ બની ગયું. વિજયની આ વાત ગામની બહાર પણ ફેલાઈ અને ઘણા લોકોએ આ પ્રયોગ અજમાવ્યો. દરેક વ્યક્તિ જે આદત અપનાવતી તેને શાંતિ અને સુખનો અનુભવ થતો. વિજયનું જીવન હવે ફક્ત ખેતર અને ઘર પૂરતું મર્યાદિત ન હતું. તે લોકોને પ્રેરણા આપતો અને કહેતો, દરરોજ પાંચ મિનિટ ભગવાનનું નામ લો અને જુઓ જીવન કેવું બદલાય છે. આ નાની સ્ટોરી એક મોટો સંદેશ આપે છે કે નાની આદતો મોટા ફેરફારો લાવી શકે છે અને ભગવાનનુનામ એક એવી શક્તિ છે જે આપણને હંમેશા શાંતિ અને દિશા આપે છે. વિજયની આ વાત આજે પણ લોકોને પ્રેરણા આપે છે અને શાંતિપુરનું નામ આજે પણ એક આધ્યાત્મિક પ્રેરણાનું પ્રતીક બની ગયું છે, જ્યાં દરેક વ્યક્તિ પોતાના જીવનમાં શાંતિ શોધવા માટે દરરોજ પાંચ મિનિટ ભગવાનનું નામ લે છે અને આ નાની આદતથી તેમનું જીવન સુખ અને શાંતિથી ભરાઈ જાય છે. આ સ્ટોરી આપણને શીખવે છે કે ભગવાનનુનામ એક એવો મંત્ર છે જે આપણા જીવનની દરેક સમસ્યાને દૂર કરી શકે છે અને આપણને શાંતિના માર્ગે લઈ જાય છે. તો આજથી જ શરૂ કરો, દરરોજ પાંચ મિનિટ, અને જુઓ તમારું જીવન કેવું બદલાય છે. મિત્રો, આ વાર્તા તમને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. સાથે તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ઓલ ક્લિક કરજો.